વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેકઝોન ખાતે દુર્ઘટના બની હતી, જેમાં બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર, કલેક્ટર સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા લેકઝોનને સીલ મારવામાં આવ્યું હતું. પરંતુ અઢાર જાન્યુઆરીનો બનાવ બન્યો હતો, ત્યારે આજે દસમી જાન્યુઆરી દસમી ફેબ્રુઆરી સુધી લેકઝોનમાં જાહેરાતોના બોર્ડ લાગેલા હતા. ગઈકાલે મીડિયા સમક્ષ રજૂઆત કરી ત્યારે આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા લેક ઝોનમાં જે હોર્ડિંગ્સ લાગેલા હતા અને જે જાહેરાતો કરવામાં આવી હતી એ તમામ જાહેરાતોના ફ્લેક્સ બેનર ઉતારી લીધા છે, જેથી આ જે અપરાધીઓ છે એમની આવક પર એક બ્રેક વાગી છે. પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓને વિનંતી છે કે કોઈ પણ આંખે પાટા બાંધીને બેસી ના રહે, આવી કોઈ પણ પ્રક્રિયા ચાલતી હોય એની તાત્કાલિક કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.